એટલે વિનુભાઈ, કોઈ વાયુ નિવાય ક્ષેત્રમાં
વાયા ને એરંડા વાયા
એવું પાવા એકલા છો, કોઈ નહીં જો અંગાથી?
એકલા, એમાં કોકને લઈ જવાનું હોય, બીક નહીં લાગતું?
એકલા છો?
અને બીક લે યાર.
યાર, રાતે ભૂતની ભૂતની બીક લાગતી નહીં કોઈ?
એટલે ભૂત શું કરતો હશે આપણને? ભૂત આવે તમારા બધાના વિચારો જૂનવાણી હોય, જૂના જમાનાના તમે છો ને, એટલે ભૂત ને ભૂત તમને દેખાય, અમને ના દેખાય. અમે તો ભણેલા ગણે, અમને ખબર હોય વિજ્ઞાન શું હોય ને શું નહીં. એ ભૂત ભૂત તો હોય ને કોઈ ના હોય,
કે તમે અભિમાન કરો ને તમને ખબર નહીં, અભિમાન બહુ ના કરવું પાવ, બહુ અભિમાન કરો ભૂત હોમો આવું.
કશું કોઈ ના આવે. અભિમાન નહીં. હું તો આટલા વર્ષથી પાવાય જવું ને ખેતરમાં ગમે તે કોમ હોય, રાતે ઓટો મારવા જવું, ગાયો આવે ગાયો કાઢવા જવું ને એકલો જ જવું.
તે તમારા જુરુ એમ કહેતો હતો કે રાતે હું એકલો જાઉં, બહુ પાવા કરતો હતો ને કે હમણાં નેર્યા જોતો પાવા, તે ભૂત વહેન થયું અને એટલે ઊભો નહીં રહ્યો, આર્યો કે ચપ્પલ લેવા નહીં રહ્યો.
એ તો તમને તમને પરસા નહીં દે હજુ.
એ તો એવા ભણકારા થયા છે તમને, ભૂત ના બેહી રહ્યા એ રસ્તામાં ભૂત બેહી રહ્યો, ભૂત કોણ થાય? બધા એમ કહેતા કે મરી ગયો ભૂત થાય. એટલે પેલું બચારું મરી ગયું એને દસી દસી થઈને અને હવે હું ભૂત થાય?
કે હું એવું કહું, પણ આ જોર એમ કહેતો હતો કે મને કે ભૂત વહેન થયું નેર્યામાંથી.
એ તો કીધું તો ખરું, ખાલી ભણકારા અડે ને અમુક ટાઈમ આપણને એવું થાય કે એક વખત આવીને એવું તો અમન થતું હોય, પણ અમે કોઈ વિવાદા નહીં કોઈ.
અને આ જોરું તો મને જેવું કહેતો હતો વિનુભાઈ કે બૈરું મને કે છેલ્લી વહેન થયું કે
હમ બૈરું આવ્યું તું? એ બૈરું કોઈ ના આવ્યું, આ તો ખાલી એને એવું ભાસ થાય, ભાસ.
હોય યાર.
એ તો હજી ઘણો એ
ના કોઈ બીવાનું જ
એ તો હવે જોર
લાગ્યું ખરું.
નહીં, એવું ભાસ થાય. હેડે આવવાનું હેડે જવાનું. મને તો કદી અમારે તો કદી કોઈ બૈરો આવ્યો જ નહીં. લ્યો બૈરો આજ કહેજો ને, અમારા આમાં છોકરા કુંવારા આવીને પરણાવી દઈએ.
તો જોઈ જાય ફરતી આવે તો જોઈ લે વળતા ના
હા તો કહેવરાવજો.
જોઈ લઈએ હેડો તે.
Jaguji શું અડ્યા?
હા હા, વાહો તો જવું પડશે.
એવું હું આ ક્ષેત્રમાં ભૂંડને આવ્યો તો કાઢવા ગયો તો તે હવે હું ઘેર હેઠળ તમે ક્ષેત્રમાં હેડ્યા?
આવા વરસાદ હોય કે ગમે તે હોય, પેસે છૂટી જ હોય રાતે તો એ કોણ હવે આપણે રમી કરવું થાય અને અત્યારે લાખ રૂપિયાની ભેંસ જતી રહે.
ખોટો ભેંસ કોક લઈ જાવ તો આપણે તો નુકસાન આવે જોડે અત્યારે બહુ હોય.
હા, હેડો હોય આપવું હોય ઘણી વાર બેસીએ પછી જઈએ તો આ થોડો સોટા ઓછા થાય ને.
બે છે હું ઘેર જ જઉં. હા પછી હેડીએ ખરો
હા હા, તો તમે ઘેર જજો.
તો કોઈક ધોકો બોકો લઈ જાવ તો ખોટો ફોન કૂતરો બૂતરો વગાડે તો કયો.
ના ના, એ એ ખેતરમાં બધું પડ્યું છે અને આપણે ક્યાં ખેતર આગવા રહ્યું ને.
પણ આ તો વાતમાં રસ્તામાં આવું હાથમાં હતું એટલું સારું આપણે રાતનું એમ.
હા હા, બરોબર છે.
કોણ બખારો કરી પેલું બાજુ વાતો તો હવે જબર કરી ભૂતની ને એવી બધી કોઈક વાતો ચાલુ છે.
તમારે આપણે કોઈ જબરી વાતો નહીં કરતા. એટલે આ તો હેડે હેડે નહીં જવું.
હા જતા જેવા આયેલા છો પાછા તો
એટલે ના હોય લે એવું ભૂતનો ભૂતનો વાતો ના કરશો.
પેલા જોરું પર મેહુલભાઈ
એટલે
ના પીવાય.
મેહુલભાઈ
હા કાળુબા, હા બેહો.
આવો.
તમે તારે ભૂલા પડે તમે
એટલે વાહો જતો હતો હું,
બેહો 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 બેહો.
વાહો જતો હતો પણ કાળુજી ભેગા થયા કે કોણ બખાડો કરે?
અમે તો રોજ બેઠા હોઈએ હોય.
એટલે પણ હું તો આમ જતો હોય.
જોવા આયા વળી. કોણ બેઠો ઓટો મારતા આવો.
અમારા ભાઈ આ ધુરુભાઈ કી રાતે ખેતરમાંથી આવતા હતા તો કી રાતે ભૂત હોય ને તો એમ ગયા હતા.
હા, ભૂત ભૂત કોઈ ના હોય, ઘેર જઈને હોઈ જાઓ આવા વરસાદના.
છે હોય છે હોય છે હોય
આ અમે હાલ ક્ષેત્રમથી આયા, કોઈ ચો અમને ભૂત ના થાય. અમે
કશું ના, અમે કીધું હોય એને.
જોરુભા કહીશ ભાઈ, હમણાં હું ખબર આવું.
અને અમે તો આખી રાત પડ્યા રહીએ
હા, જોરુભા એમ કહીશ કે રાતે નેરિયા દોડાયા ભૂતને એમને ભૂત હોય ખરું એવું યાર.
હા,
ભાઈ, આખી રાત અમે તો ભેંસો પણ હોઈ રહીએ, ભેંસો સિવાય અમે કોઈ ભાડતા નહીં.
અરે હું એ ક્ષેત્રમાં એકલો પોણત કરું ના રે કી ભૂત આવે. લ્યો.
તો મારે તો રાતે કાલ ફોન વર ના રહ્યું કે સમય નેરિયા બૈરાએ દોડાયો.
તો બૈરાને દોડાવે છે
હું હાલ ક્ષેત્રમાંથી જ આવ્યો આજે તાન.
ઓહો,
એટલે ભાઈ, એટલે આમ સપનું આવ્યું હતું,
ના, સાચું હતું. શેતારથી ઘેર આવતો હતો ને.
એટલે આમ ઘેર ખાવા હાલ્યું હતું
ના, ઘેર ખાવત નહીં.
તો પછી એ ઘરની ના હોય, વહાં ના પડી હોય.
હાચું પેલું બૈરું જ નતું વાગતું ને.
હા ભાઈ, હોય આવીને છોકરાને એમ કહો તમે,
એટલે બૈરું જોવા જ હું ઊભો નહીં રહ્યો ને.
એટલે આમ તમારો તો બીજો નતો એ ખબર નહીં.
એને ખખડી એટલે પટ્ટી જ મારી હે.
બરોબર, કાંઠા થોડા કાંઠા ખરા કે
ફેરે ખખડી
એટલે આજ ઘેર જઈ અને પૂછ્યો તમારા હસબન્ડને કે તું મારો વહાં પડી હતી?
બહુ કાઠા જોરુબા
નોમ જોરું બા.
જોરા લેવા રહ્યા નહીં લાગતા.
આમાં જેનો હા ભાઈ, હા એવું જ છે.
એ જોડા લેવા નહીં જ જોડા મેલે જતા રહ્યા.
અરે અને જના જેવા નોમ હોય ને એવા ગુણ કદી હોતા નહીં.
અમારે ભાઈ જોડા જ હું લઈ આવ્યો હું યાર.
જોરુબા જોરો લેવા ઉભા રહ્યા નહીં કે ઘૂઘરી ખખડીને દોરે ઉડ્યા.
હા ભાઈ,
એ ઘૂઘરીઓ તો ખખડે જ હોય. હોમાં આવ્યો કઈ દેવાનું હોમાં
અને તમારે હેડો મારે અંગાત રાહો મહિનો રહ્યો, તમે આમ ભૂત નોમે તમારે ફાણ આવે કેજો.
ખખડી દે એમ ના કહો કે બહાર આવજે, મારે જોવે કોણ હ.
હા,
પણ અમે કાળજીમાં કેવું છે, હજીને પણગા અડ્યા છે ને ખબર હોય, આપણને તો શું ખબર હોય, એમને અડ્યા છે.
અરે પણ કદી પણઘા અડતા જ નહીં.
હોય એકલો અડ્યા, કોઈને અડ્યા નહીં, હજી ગામમાં વાપર્યું નહીં.
અને અને આમાં કેવું હોય આમાં ખબર, જે ઘરના બૈરાથી બિયાતા હોય ને એને ચોફેરના પણઘા ડડે જતા હોય.
આ તો બૈરું જ આવ્યું.
હા, ચમ કોઈ બીજું ના આવીને બૈરું થાય. જોડો પહેર્યા હોય ને તો પહેરીને હોય તો અમે વાહો જઈએ.
એવું છે.
એ ભગુબા આવો આવો, એટલે હેડો હેડો હંગાત થાય.
અલ્યા ઓય બધા ભેગા યાર.
ઓ લે, આવો આવો આવો,
યા, યા.
આવો હું કરું ભાઈ?
બેહો બેહો બેહો. હા હા,
હા, તે ચમ આજ મીટિંગ કરી કોઈ કોઈ હે?
એટલે ભાઈ કોઈ મીટિંગ નહીં.
મીટિંગ નહીં, અમે તો રોજ બેસીએ છીએ.
એવું છે એમ, બરાબર.
તમે જવા તારે ભૂલા પડ્યા હોય.
તમે હા તમે જેમ આયા, અમે તો રોજ બેસીએ.
મારે હારું આ એવું લોચે શું ને દોડેમ દોડેમ ડોશી કે નથી મારે, બરાબર? આજ તે આજે મેં કદી વાંચેલું નહીં ને વિનુજી, બરાબર?
હા,
એ કારુજી શું છું ખબર છે? હું હારું લાવ્યો શાક કુબીનું, તે ફોલી ફોલી થાય કશું ને આવી રીતના ને છેલ્લે પછી સાઈઝ રોટલો ખાધો ને એ બધું ફોલેલું બધું કૂતરા નાખી દીધું તારે.
એટલે કૂતરો ના કોઈ
હે
કૂતરા ના ખોય કોબી,
કૂતરો ના ખાય
હજી તો પાડું ખાઈ જાય.
પાડું કૂતરો ના ખાઈ જો ભાઈ, આપણે ચીજ ના ખાવું યાર તાન.
પાડું હશે યાર.
તો Jaguji,
હા
એ વાત
આ ડોહાનું ફાયદ નહીં છે ને?
ના ના યાર,
લાગે એવું.
ભાઈ, પણ ફરી નહીં ગયું.
મને એવું લાગે.
એ તમે એની વાત કરતા હતા, તમે હોય પછી
તો
આ આ આ પચાસ ટકા મગજ જ છે.
મીટિંગ કરો ને યાર ખોટી.
હા
હા, અને જે તમે વાત કરી ને એ વાત કરો ને તો ત્રણ દાડા સુધી ઊંઘશે નહીં.
હા
આની વાત છે,
હા,
આ દોરુભા નહીં, ઇવન બૈરું વહા પડી તો
આની વાત છે. હે બૈરું હોવા પડે તો ભાઈ હખણા ના રે ભાઈ, બૈરું હોવા પડે ને તાન.
એટલે એમ નહીં લ્યા.
એ બૈરું નહીં, ભૂત આવી તું.
તાને તાને ભૂત ભૂતની તો વાત કરો ને, ભૂતની હું વાત કરું ને, પરમ દાડે સીધે સીધે હેજો આવતો હતો, બરાબર? અને આ મારે પેલું સીધે સીધે હેજે બે છોકરો આવીને હેજ્યું આવે ભૂત.
છોકરો છોકરો ના હોય ભૂત અંગાજી યાર.
એટલે છોરું
એટલે ભાઈ આપણા વસ્તાર હોય તો
ભૂતનો છોકરો હોય કે ના હોય વાત કરે.
તને પણ બહેરો રસ્તામાં આવું મળી તું તો એને છોકરો તો અંગા હતો કઈ છોકરો?
ચાલ
હું તો છોકરો જોવા રહ્યો, બહેરું જોવા નહીં રહ્યો, છોકરો જોવા રહ્યો.
અહીંયા વસતા તો હોય કે ના હોય
એટલે પણ
હોય હોય
યાર, ચાલ
ભૂતનો છોકરો હોય
હોય હોય હોય
ચાલ ચાલ શીખો તારે તો એ બે ચાલ.
શીખોતર ના હોય, ભૂતનો છોકરો હશે નો એ મૂર્ખા ભાઈ.
હા એ છોકરો હતો, મેં કહી દીધું કે મારા સીધે વાંચીને નહીં હારવાનું. ગભરાઈ ગયો તો બચારો, એને ખબર પડી કે ભગુ પાસે મારા કે નહીં મેલ પૂજા હોમો ના આવું મારા.
હા,
હા આલે શેઠ ના કહી દીધું કે હોય શેઠ ને હારે તો ઉપાડી પસારી પસારી મારી નાખ્યો.
તો આ કઈ બીવાય ખરો?
જોઈએ કે વાંચે નહીં આવ્યું.
આપણા બાજુનો ગામ કબડીવાળા ખરું ને, એ ભગુબા ફરવા ગયા હતા ને, એ ચાર ભૂત બગલમાં ઘાલીને આવ્યા હતા અને એક માથા કરીને જન આવ્યા હતા.
હા
અહીંયા યાર તમે મજાક ઉડાડો, મારે કોમેડી કરો યાર તમે.
અને પડે
કોમેડી કરવાની જરૂર નહીં, તમારું મોઢું જોઈને કોમેડિયન જેવું જ લાગે મને તો.
તું યાર તમે તો વિનુજી હાવ, તમે તો યાર મને હાવ પેલો કે નહીં રમકડા જેવું સમજો તમે તો મને.
ના ના, પણ આ તમે વાત જ એવી કરો ને યાર,
એમ નહીં વાત એટલે હું સાચી કરું. આજ ભૂત આવે ને
ચોય ભૂતના છોકરો બોકરો હોય ચોય હોતું છે,
તો હોમો આવે તો પછાડી ફોટા ખાઈ નાખું, એમ તો ખબર નહીં હજી મારે ભૂતની વાત છે.
એટલે એટલે કના એટલે મેં કીધું તમારા નીકળી ગયા હતા.
મારે નીકળી ગયા તો બહુ પૂછે.
હું એવું સમજો યાર.
તમે યાર બધા નવરા છો ને, મારે થોડું કોમ છે, બરાબર? મારે એટલે મારે જવું છે પછી.
અરે મારી વાત સાંભળો ભગુબા, ભૂત છે ને એ તો સાચું જ છે.
ભૂત હું નથી માનતો, હું ના માનું કદી.
હા હા, નહીં માનતા ને આપણો, નહીં માનતા ને જે દાડ આવે ને એ દાડ મને યાદ કરજો.
હા હા
કશું ના હોય.
મારા ભાઈ ભૂત ના આવે. હું તો જે તે હેડતું હોય ને મોં આવું ને તો આમ આમ વાંચી જાય પંચે હેડો ભગુબા આવશે, વાંચી જાય મને ખબર છે.
પણ પણ કોઈક દાડ સમય એવો આવે ને તો તમે વાતે ના હેડતા.
ના હેડું, મારે કોમ છે.
આજે બા વાર રાખજો પાછા.
તમે બધા હું તમે બધા નવરા છો અને હું ના ના આજે વાજી વાજી
હા, કશો વાંધો ના ના, આ તો ભગુબા મેં વાત કરી તમને.
ના ના, બહાદુર
ના ના બે હતા ને, બરાબર?
ના ના, અલ્યા ભાઈ ગમે ભગુબા
ભગુબા બહાદુર છે, આમ તો ના પીવો.
હું તો બહાદુર, આખા ગામમાં ખબર છે ને, આખા ગામમાં બહાદુર હોય તો ભગુબા.
એવું હા, એ વાત તો વસ્તુ વાતો કરતી હોય ગામમાં.
આ એટલે જ તો કહું કે કપડી વાળાની બગલમાં ઘાલીને લઈને આવ્યા હતા.
કાળું હજી વાત છે એ મારે ભાઈ છે. હું કીધું મારે મોડું થાય ને બાજુ હું હોય ને તમારી વાતો બાજુ મારે ખોટું હોય ને પછી મારું કોમ પાવ ભૂલી ગયું
એ હા હા તારો.
વાત તો વાત તો હોય હોય મોટા મૂંઘો ને ઘેર જઈ તો ભૂતનું નામ લઈને ના ઊંઘતા, નકર રાતે તમારે ફાણ આવે ના.
ને. ભૂત આવે જ ના માર ભાઈ, ખબર હે કે આ તો આ ગોમમાં બાજુ હોય ને જો ભગુભા
આ તો કીધું ખાલી. હા હા
હા તાર આવજો.
કારું બે કોક દાડ પછી આવો આપણે ઘેર, પછી ચા પાણી કરીએ.
હા તો ભગુબા મને મોએ તાણ વાહો દઉં એટલે આ તો બધા બેહી રહે ઘેર જઈ જઈને હોઈ જાય.
હે ના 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 ના
ના મારે હેડવું છે તાર.
હા આ તો મોડું થઈ ગયું ને સોટા
મોડું થાય મારે પાછું.
હા લે હળો.
ઊભા થઈ ગયા.
એ ભાઈ આવજો.
એ હા આવજો ભગુબા.
અમારે આમ ઘેર જતા હતા, તમને જોઈને આ બધું હશે અમે.
આ મા કાકો શીખર ચેટલા રે હજુ આયા ને, મને તો ઊંઘ આવતી નહીં, એક તો બીક લાગે. આ મા કાચી એ મોહણી એમ જઈ હતી, હજુ આવી જ નહીં, કેટલા દાડા જઈ હશે શીખર. મા કાકાને તો ખબર જ પડતી નહીં, મને એકલો મેલીને ચો જતા રહે શીખર. હવે હટ આવી સારું, નકર મને તો બીક લાગે.
રોટલા તોડવા હોય છો કે મારું કામ છે? હું મારે પેલો કોમનો શું ચીટલો પાછો પડે છે. ગાજા વાંચ વાંખવાની કીધું, વાસી નહીં વાસી, પહેલું જ મારે એ પૂછવું પડશે ને કે કપાની તો પછાડી ફેરવી નાખવાનો છે. અરે ભતીજા
હા કાકા,
ખટલો લે.
હા કાકા, તમે તો કેટલા રહ્યા હતા? મને તો બીક લાગતી હતી, કઈ ના તમે આવો.
કાકો મોહનિયામાં ગુજારો છો પણ મેં તને મેં તને કીધું પેલી ગાજા બાજુ વાંખવા જવાનું, હું આમ હરખો તો જાતો કદી મને પેલો કદી હરખું તો કદી કોમ જ કર્યું નહીં. હું શું કહું છું, પેલી ગાજા વચ્ચે વાંખવાની કીધું છે વાસી
હો કાકા, હું તો મને તો બીક લાગતી હતી, હું તો વાખવા ના રહે હેડી નીકળ્યો.
એ પછાથી ફરી જવાની ફરી જવાની. જો ગાયો ગાયો ડૂબું બૂબે કોઈનું માં બેસી ગયું તો કપાની જો પથારી ફેરવી નાખવાનું છે. એટલા સી છે પથારી ફેરવી નાખો. એક તો આ મારા બંધ નહીં જતો વરસાદ ને, અને એમાં રહી ગયું છે એ ડોકા પાછામાં જ્યાં હું ગાવડું પહેરી જતો પૈસા ફેરવી નાખવાનું છે.
એ કાકા વાત સાચી તમારી, આમ તો હું વાખવાર જ, પણ મને હારી બીક લાગતી એટલે હું વાખવા જ ના રે, ઉતામાં ઉતામાં હેડી જ નીકળ્યો ફટાફટ.
અહીંયા તું તું મારો ભત્રીજો છે ને તું બીએ નહીં લે. મજા મજા હજુ જાય છે હું જા મને ઊંઘવા જાઉં શાંતિથી. હા એ હજી હજી હા આટલું ભયાનક સપનું. હા અહીંયા ચાજી કદી સપનું આવું ના આવતું, મને આવું સપનું આવ્યું ભૂતનું. ના હું તો કાઠો યાર, વરાત ના થઈ જાય. હે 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 અરે બચી હોઈ જો મારે બધું આ પાણી પીવું છું.
ભગુબા, એ ભગુબા,
ભગુબા,
હે હે
ભગુબા, તમારે પેલું શાડું
આ ભગુબા,
હે
ખોલવું છે, ગાયો ખાઈ જાય બધું.
એટલે ગાડાવત ખુલ્લી, અંદર ગાય ભરાઈ ગઈ આખું ટોરું.
અહીંયા તારી કેટલા વાગ્યા પણ તારી પણ તમારી પાછી તો વાળવી છે યાર.
આ તો દોઢ વાગ્યો, આખું ટોરું હતો. અમુક જઈને જગાડી, અમે વળી આવી ગયા હતા.
જઈ જગાડો પણ હું કહું છું થોડા લોબા છે હોય ને થોડી આગી પેલાની હરીએ ચડાવી હોય તો
હવે તમારા શાડું વાસી ના હોય
પણ તમારા ગાડાવત ના ખાય.
શેડું વાંચીને મેં ભત્રીજાને કીધું હતું તું ગાજા વાત બોલ તમે ના
તો વાસ્યામાં જાવ ઊંઘવા હેડ ને ભાઈ.
લો તો અમે જઈએ ઊંઘવા.
ના ના હવે અલ્યા ભત્રીજા,
આપણે ઊંઘવા.
હા કાકા.
અલ્યા પેલી ગાજાવાજ ખુલી રાખી ને પેલા કાળુજીને આવીને કહી ગયા કે પેલી ગાજાવાજ તમારી ખુલી ને પંદર પંદર ગાયો છે. શું શું છે? સાચો બકા જાજો બાજુ
કાકા, હું તો ચોય જતો નહીં, મને તો બીક લાગે.
જાકર એમ કહું છું તો બહુ જ આવ્યો છે.
ના ના કાકા, હું તો નહીં જવાનો, મને તો ઊંઘ આવે.
અલ્યા તારી ઓને તો કરી છે.
તમે ત્યાં વાગતા હો છો.
રોટલા તોડવા હોય તો તારું કોમ છે રોટલા. હોય બાજુ તો બધું જો પણ મારું બધું. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, હાચવજે ને ગોમોમાં જે આબરૂ જાય. આ તો ખાલી ખાલી હું ફાઈટ કરતો તો બિયા તો નહીં, બિયા તો નહીં કે હું તો પૂરા થઈ જાય. ક્ષેત્ર પર પૂરા જવાશે કે નહીં જવાય? હે હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા, હાચવજે હનુમાન દાદા, હનુમાન દાદા, હે હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા. ગાય તો આવી પછાડી બધું થઈ ગયું. ગાય પેની છે પણ નહીં જવું આપણા ખેતર નહીં હો જજે. હનુમાન દાદા, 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 હે હનુમાન, હે રામ કૃષ્ણ પ્રેમાનંદ, હે માતાજી, હે મોહન મુરલી વાળા. એક તો આવશે, બધાનું નામ લેવા દે. એક તો આવો, એક તો આવો ને ખબર પૂરો. શી બધું બોલે છે આટલો બધો અવાજ? હેજબાજે ઘેર ભેગો ને કે આજ વરાળ થઈ જવાની છે, બધી વરાળ થઈ જવાની. વરાજ વરાજ જવા જવું પડશે. હવે ગામમાં ખબર પડી છે, ખબર પડે છે પગું પીયો.
તમે ભૂત મોટા છો, હું લાગીને તમારું કશું બોલ્યું નતું.
કેટલા વાગ્યા છે કોઈ ખબર જ પડતી નહીં. હા હા, લે તારી આચીઓ પડ્યો હો. કેટલો દારૂ પીધો હશે લે. લે આ તો ભગુબા પડે. ઓહો હો, મને હવે ઘેર કેવી રીતના લઈ જવું? આ ભગુબા, એ ભગુબા, એ ભગુબા, ભગુબા, હા હું હા ઉભા થાવ, ઉભા થાવ. હલે આ તારી ઉપાડીને લઈ જવા પડશે. હા હેડો હેડો ઘેર લઈ જવું. શું થયું પણ? લે લે હેડો, લે ઘેર હેડો, ઘેર હેડો. લે શું થયું છે ઓન? લે બોલો તો ખરા. હા શું થયું છે પણ? લે હેડજો ઘેર લઈ જવો ને. લો હપો હેડ કા ઘર આવ્યો તો લે થાકા કંટાળો લાગી તો અને તો લ્યો આ પોથમણનું બોરું મારા સેવી રીતનું લઈ જવું. અલ્યો ઓ તારી મારા એક તો એનું ઓ ભલા ચડી છો તો શીલા અલ્યા તારી પડી ગયું. અલ્યા અલ્યા ભત્રીજા, ઓ ભત્રીજા, અલ્યા ચો જો આયેશ કે હું કર શકું? અલ્યા ભત્રીજા, અલ્યા હેડ કા હેડ હોય તારા કાકા કોક થઈ ગયું હને.
કોણ આવી ગયું અડધી રાતના ટોકા પાડો?
અલ્યા યાર આ ધોકા આખો થઈ ગયો.
હા હા જગુબા, હું થઈ મા કાકા?
તો પેલા ટોકા પકડી ના, બે પગ બે પગ પકડી. એટલે પકડ કે હમા ખાવ છો કે નહીં ખાતા? આ આખો ચડી ગયો.
મા કાકા તો શીખર વજન કેટલો હોય શીખર.
તે ઓછું ખવડાવતો હોય તો ના ભલે ટોકા. આ પેલો ખાટલો થાય. લ્યો.
એ જગુબા ઢાળ્યો.
આમ ટોકા સીધા કરે ને પેલો ખેંચ એ બાજુ ખેંચ. અલે ખેંચ કે ખેંચ. અલ્યા ખોય કે નહીં ખાતો? બરાબર હવે આમાં હલો કરી.
અને પેલા તારા કાકાનું ફાડ્યું પડ્યું અને પેલા બધા આપણા ગામના બોલાય પેલા ફાડી લેતા પેલા ભગુબા, એ ભગુબા, પેલા ભગુબા.
ફાડી લેતા. હા કાકા, શું થયું કાકા?
અલ્યા ભાઈ વાપરજે તો આપણે વિનુબાના બધાને બોલાવી લાજે.
હા રોજો માં બોલા.
હા
લા સોમલા, હા સોમલા.
બોલ બોલ ભત્રીજા, શું થયું?
હા મારા કાકા હું થઈ ગયું, તું જાજે પેલા કાળુભાન જોરુભાન ને બધા બોલાતા આવી જાય જાજે.
હા હા બોલાઈને આવું હાલે જો.
અલ્યા મોટા મગ ભર્યા શીખવો ને તો.
હા કાકા, તમે તો શેડું વાખવાના હતા જ્યાં.
એટલે પણ આ દાખલો તો ફાળા એટલે બોલતો નહીં. લે તારી
શું થયું?
લે આ ભગુબાન તો ડાકુ થઈ રહ્યો.
એટલે કોમેડી
તો
કોમેડી નહીં શીખર, હું થયું? તમે હેડો બધા
લે તો કોમેડી છે આ બધા વરખજો.
જલ્દી જોવો હે, કેવું થઈ ગયું ભગવાન. હે ભત્રીજાએ કીધું આ તો મને.
અલ્યા નહીં બોલતા. આ તાપ તાપ થઈ.
અરે ડાકુ ફાડી ઓમ કરી રે પણ.
અરે પણ મોઢું ચમ ફાડે કોઈ બેહી ગયો?
મોઢામાં કોઈ પહેરતો નહીં ગયું, ઊભા રહેજો, જોજો.
અલ્યા નહીં કોઈ મોઢામાં.
કોઈ નહીં.
કોઈ નહીં.
મારી વાત સાંભળો ભાઈ.
કોઈ ગળી ગયો?
અલ્યા કશું નહીં, મારી વાત સાંભળો. હું ખેતરમાંથી આવતો હતો ને તો તારને દાખલો ફાડેલો આમ પડેલો છે.
કોઈ દેડકું બેડકું નહીં બેહી ગયું મોઢામાં?
બતાવતા નહીં, ઓગળી ઓમ કરીને જુઓ.
અને ઓગળી
બતાવ્યો હોય તો
એ ભગુબા,
આ- આ
ભગુબા,
હા જગુબા, હોય તો બે થવું આમ વાગડી કરી રહી.
લે આગળ જો ખાલી મેલો ફોન આવે એમનો.
ખબર નહીં પડતી. હું
જો ખાલી વેટાનો ફોન આવશે, ઉભા રહો હમણાં. ભગુબા,
તમે લાયા છો
ભગુબા,
હા
હા
ભગુબા,
ખેતરમાં વાહો જતો ને આમ પડેલો.
બોલે બોલે.
હું કહે હા કરો.
અલ્યા
ભૂત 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 ઓય ભૂત નહીં ચો કોઈ ભૂત ભૂત ચો છે ભૂત?
હે એટલે ભૂત ભૂત
ભૂત અલા ચો ભૂત નહીં, તમારા ભાઈ આયા છે બધા. હોય તમારે ભૂત ભૂત કરો ઊભા તો.
આ તો ચો બીવાતા હતા ભૂતથી તે. પકડો પકડો.
તમે કહેવા નતા આયા?
લે ઊભા તો સીધા લે.
હા કાળુબા, તમે કહેવા નતા આયા?
ચોકણ ભૂત હોય, ચોકણ ભૂત.
ભૂત કો.
તાણા રાતે શેડું વાખવા ગયા હતા.
લે બતાવો.
જગુજી ચોથી લાયા હતા તમે?
અલ્યા ભાઈ આમાં કોઈ નહીં વાતમાં. હું હારું ઊંઘમાં જ્યારે વહેલો ઉઠી ગયો એટલે વાહો તો ખેતરમાં ગયો તો આપણે નકર હું નહીં કહેતો રોજ વાહો જવું.
હા. રાતે ભેગા થયા.
આ લોબા થઈને પડ્યા હતા, ડાકલી તારની ફાટેલી. હા ઓમ ઓમ વાગડી કરી પછી બીજું કોઈ નહીં. એ પડ્યા હતા નેટ નેટ હું પરસેવો પરસેવો થઈ ગયો લાવતા.
આપણે લઈ જઈએ હેડો.
ભૂત આ તો ભૂતથી બીવાય છે.
ભૂત ભૂત કે એટલે અરે પણ ભૂતથી બિયાણા તો જે જગ્યાએ હતા એ કણી એમને લઈ જઈએ ને તો એમની બીક નીકળી જાય. અને આપણે નક્કી કરવું પડે, આપણે તો રોજ જવાનું હોય.
હું એ વાહો યાર, મેં જિંદગીમાં કદી ભૂત ભૂત ભાડ્યું નહીં.
આ તો ભૂતથી બીવાય છે. ઉપાડો લઈ લો હમણાં એક.
આ કહે લે
લઈ લો.
આ કોણ આ ઉપર?
આ લઈ લો એક તમે ગાઈડ લો.
આખા ઉપર.
ને લઈ લો, ખબર પડે, લઈ લો એક હાડો. લઈ લો.
લે, એ તમે તો એ આ ભગુ બહુ તો મૂર્ખો, પણ તમે વાને છો આવરી ઉપાડીને હેડ્યા હો. એટલે આ બે ઘઉં આઘું આવરી બે ઘઉં લઈને હેડ્યો. અરે અરે ભાઈ એકલો લઈને કહેડીને લઈને આવ્યો.
એવું છે?
હોવે.
લે ગાઈડ લો હાડો.
નહીં ઉપાડી.
લે, નહીં ભૂત તો હેડ. હેડ.
હેડ ભાઈ, હેડ. પકડો ભાઈ.
ભૂત મને ભૂત ખાઈ જાય જો ડોહાનો આમ. હેડ.
ઈ લો કિલા ભગુબા તમે યાર. ઈ કોઈ ના ભૂત બતાવો તો ખરા. તમે તો મોટી મોટી ફાડતા હતા આમ.
આ તો ભૂત તમને બતાવો.
એટલે
આમ ચમ કરે હલે.
આમાં બતાવો.
અરે પણ
ચોકણ હતું.
લે કોમ કરો, અમને ઉપાડી લઈ લો આપણે.
ઉપાડો, એ ઉપાડો, ઉપાડો, ઉપાડો. ઓલા આખો ઉપાડો, આખો ઉપાડો, આખો ઉપાડો, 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 બધા ભેગા થો.
આખો ઉપાડો, ઉપાડો લે.
ઉપાડો, ઉપાડો, ઉપાડો.
તું તો ડોહા એમ કહેતો હતો કે ભૂત ભૂત બીવાતો નહીં.
તાણ
તું તો એમ કહેતો ભૂત મને ભાઈ ના આવે.
અને હવે
કોમેડિયન હતો અત્યારે તો બીવરામણીય જેવો થઈ ગયો લે.
તો હા ભૂત બતાય મને તું તો હસી કે ભૂત બતાય.
આપણને બીવરામણ કરે.
ના તો ભૂત ના બતાય તું મને તો હેઠ.
ચોકણ હતું કો.
હવે ઉપાડો.
કેટલા હતું કે
બે આટલા આટલા પડ્યો તો ઉપાડો.
ઓય પડે તો હા ઉભા તા બગુબા, ઉભા તો.
હોવા, એ ઊભો થા ને. આમ તો હોશિયારીઓ મારતો હતો ચોકણ હતું પણ.
હા પણ ઉભા તો રહો.
ચોકણ
શું હતું બતાવો. ઈ લે કશું ના હોય, લ્યો હડો.
એટલે ભૂત ના હોય લે.
લે હેડો. અલા હેડ ને હેડ હેડ.
લે કશું ના હોય. બારો એટલે કશું
ઉભા ઉભા રહો.
ચોકણ હતું. ચોકણ
ઈ હતું.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે એ તો કશું ના હોય.
ઓન પકડી રાખો, હું જોતો હોઉં.
હા તમે જોતા હોય કે ના ઉભા રહો, તમે નક્કી કરતા હો.
હા હા એટલે ના આવે લે કશું.
હા પણ અમે બધા નહીં ઉભા.
ના હોય ભૂત.
કશું ના હોય. ઉભા રહો, ઉભા રહો.
ના હોય.
એટલે ભૂત
લે ઉભા જગુભાઈ જોઈ આ બધા પેલા આ બધા ઉભા રહો.
હા, મા કાકા શું થયું હશે શિકાર આમ નખરા કરી
શી તારો કાકો તો મોટી મોટી ફાટતો હોય. ભૂત મને ભાઈ ના હોય, આમ ના હોય.
તાર કાકો તો મોટી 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 જડતો તો લે.
તો
જગુબા શું છે?
કેવો જડતો તો પણ
કોઈ સર
અલા ઓય, આકડિયા સિવાય કોઈ દેખાતું નહીં. આ આ લે હું અલા આ
લે એ આકડીઓ તો જો ધારી જો બે તું આકડીઓ છો જો ધારી આમ જો.
હા જો
તું તો બીવેસી બીજા કોકનો માઈ નહીં છે આમ કરી કરી.
અમાર જ્યાં કાલ ઉઠીને ક્ષેત્રમાં નહીં આવી.
આનું આમ તો કેટલી હોશિયારીઓ મારતો હતો.
શીખર આ શું દેખાય તને?
મારે શું
હારે હતું.
તાણ
હા અરે તારું ભલું થાય તારું. હવે રાજ કઈ નહીં મને જો
એટલે આ વરાતની માં તું તો જેટલી આમ હોશિયારીઓ મારતો હતો કે હું ના
તમે હાલ વરાત કરી
શીખર
બી એવું આમ અને હું કહેતા હતા?
નાખો, હાલ ખોટું બોલી બોલી.
લે હડવામાં હું કશું નહીં
ના ના
હા, એમાં તો
હવે શું કરે આવ્યો ને
ના, આ આ શું કહેતા હતા ભગુબા?
કે ભૂતના નક્કી મને ભાઈ રસ્તા ના હોય.
તારે હોય તો ઊભા નતું ના.
અલા પણ તારા આ મોઢા શું કરવા કૂટી નાખી?
શીખર
અરે મારી નો જો બીવડે નહીં હવે થઈ ગઈ તારી.
હવે હેડ ઘેર સોને માનો.
લે હડો જે કશું નહીં હોય હડો.
અલા ભાઈ, આપણા આખા ગામમાં કહી દેવાનું હો કે ભગો કેટલો બહાદુર છે.
એટલો બહાદુરા જોઈ ના તારે.
કાલ તો મોટી મોટી ફાડતા હતા.
શીખર કી મને છોકરો
આટલો તો પણ હું બિયા તો નહીં આમ આમ તો
આ તા બીવે જ ગયા હતા.
તો પગો પડકન નહીં રહ્યો.
ભગો ભડકા ના હતો.
આ ઉપાડીને તો લાંબા પડ્યા.
એવું છું બોલનો
તાણ
અરે પડ્યો તો લોબો થઈને અને મારો હા કાઢી નાખ્યો.
ને એટલે તું કદાચ આજ ખાધું નહીં હોય ને એટલે બેફાન થઈ ગયો છું.
એટલે બે પદની માં
હું બે ફોન થાય તાણ.
આ ભત્રીજો ખાવા જ નહીં હાલતો થયું.
ત્યાં જોશી ગયા નહીં.
તો મોહનો જીવ હતા.
કાળુબા આમ તો મને મેકલતા હતા શેડું વાંકવા, પણ હું તો
અલા ભત્રીજા,
આ મૂર્ખા તારી છે.
મને બીક લાગતી હતી એટલે હું નતો આવ્યો.
આ તું તું હાથ નહીં લાગતો.
ગાડી તું ગાડી મેલીને આવ્યો છો
આમ તો મને મેકલતા હતા પણ મને બીક લાગે એટલે હું નતો આવ્યો.
પણ તમારા અડધી રાતે હું ખાઈ જાય છે તમે આડે આવો હોય.
પણ વાપરો વાપરો વાપરો, આ તો હવે ખબર પડી કે કાકો ભત્રીજો કેટલા બહાદુર છે.
પણ દાડા ને કદાચ નહીં આવવાનું તો ગોળી ગોળી ભોય પડી કે નહીં ભોય પાડ કે નહીં
હા એ વાત સાચી તમારી.
હવે હેડ ઘેર સોનું માનું.
લે હડો આવો.
હડો, તમે કાલ ઉઠે મને વરાત કરે દે હો.
હડો
તઈ
હડો ઘેર.
હેડો.
આ ડોહાના વાતે કોકને બીજાને બીવડાવશો તાર તમે.
આમ હેડ હેડ, મારા હમું જોયા વગર. અન્ના હેડ લે લે.
હેડ જે સોનું મોનું તો હેડ હવે રચી સુનું આમ હેડ.
નેટ ઉપાડી લાયા ને હવે જો કે.
હા, મારું જીજે ચોવી કરવા હા.